એટલે મૂળ વાત ઉપર આવું સાહેબ, હું નથુભાઈ ભણતો, હું ભણતો એટલે પછી એવું ભણતો, ચોથું ભણતો, પછી સાતમું ભણ્યો ચોથા પછી. હા, કારણ કે વશે પછી ભણવાનો જ હતો. પછી પાંચમું છઠ્ઠું બે ઘીરે કર્યું, સાતમામાં એન્ટ્રી લીધી. અને પછી અમારા સાહેબે પ્રવાસ ગોઠવેલો, સાપુ કે તારા. એક ભાઈ મને કે એનું નામ સાપુતારા કેમ હશે? હું કહું સાપ જેવો રસ્તો ને દિવસે તારા દેખાઈ જાય એટલે એને સાપુતારા કહેવામાં આવે છે. અમે સાપુતારા ગયા. પછી વળતા આવ્યા એટલે ડાંગ આહવાના જંગલમાં આપણી રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું. અને તેથી અમે એવડા ગામડાના માણસો સાહેબ, તેથી લાઇટ નહીં અમારા ઘરે, એટલું અંદરનું ગામડું. એટલે વનરાજ બાપુ હરામ બરોબર અમને ખબર હોય કે આ શૂટિંગ કહેવાય. અમને એમ જ હતું કે હાસ્યન છે. અમારા સાહેબે કીધું રાવણ ને રામ ને સીતાજીના એનું અહીંયા છે ને છોકરાઓ શૂટિંગ હાલે છે, હાલો જોવા જાય. અને મંજૂરી લીધી અને ઓલા હા પાડે કે લેતા આવો છોકરાઓને, કારણ કે એને થોડાક વાંદરા ઘટતા હતા. એટલે અમે જોવા ગયા. તો અમે ત્યાં ગયા ને તો સીતાજી ને રાવણ બેઠા બેઠા ચા પીવે. આપણા દીપિકાજી અને અરવિંદભાઈ ત્રિવેદી, આપણું ગુજરાતનું ગૌરવ. એટલે મેં કીધું આવડા તો અહીંયા ચા પીવે. પછી ઓલા કીધું કે તારા ડોહા ઈ કલાકાર છે, એણે પાત્રો લીધા. હું તો કાંઈ એવું હશે તો ભલે કાંઈ. આવી આવી આ હાવ નેચરલ સીધી વાત કરું, ખરી વાત કરું કે એ આવી બુદ્ધિ હતી ત્યારે. પછી અમે શૂટિંગ જોયું ને ત્યાં, તો શૂટિંગમાં જે ડબિંગ આમ શૂટિંગ હાલતું હોય ત્યાં વાતો થતી હોય, ડબિંગ ન હોય. એનું ડબિંગ પછી સ્ટોરી તો પછી વાત મૂકે, સંગીત પછી મૂકે, પણ એ સંગીતની હારવાર આવડા બધા જમજમાટી બોલાવતા. તો અમે એવું જોતા હતા, હા હા કે તમે કેટલા ભાઈ? તો કે અમે ચાર ભાઈ. ધંધો શું કરો? તો બે રાક્ષસ છે બે વાંદરા છે, અહીંયા જ છે બધા. કે તમારો પગાર શું છે? કે રોજના દોઢસો દોઢસો રૂપિયા નક્કી કર્યા છે. અને એમ કહેતા હતા કે હજી બે પાંચ દી રોકાવું પડશે. તો રામાનંદ સાગરભાઈ એમ કહેતા હતા કે હજી પચાસ પચાસ રૂપિયા વધારે દેવું. જમવાનું ક્યાં છે? તો કાંઈ જનરલ રસોડું છે, ત્યાં જમી લઈને માંડવામાં હોઈ જાય, મજા આવે છે અહીંયા. એ કે તારી પાસે માણેક સંત કે માવો કાંઈ પીડ્યો? તો મારી પાસે કાંઈ નતા. તો હું ધડે આવો ગબદી પાડી દીધો. કહેવાનો મારો અર્થ એ છે કે થોડીક વાર પૂરતું કોઈ પાત્ર લે અને કહેવાય ગયો કે રામાયણ સિરિયલમાં જે જે કલાકારોએ કામ કર્યા બાપુ, પછી બીજું પાત્રમાં ઈ જામ્યા નહીં. રામ એટલે રામ જ પછી દેખાણા. દીપિકાબેન પછી એક પણ ફિલ્મમાં ના લઈ શક્યા, કારણ કે એમાં સીતા જ માણસને દેખાતા હતા. અરવિંદભાઈ ત્રિવેદી લંકેશ જ દેખાતા, એનો પાસપોર્ટ લંકેશના નામનો.
હકીકત અરવિંદભાઈનો પાસપોર્ટ લંકેશ, અને એની ઘીરે રામજી મંદિર બનાવ્યું. તેથી મોરારી બાપુને આમંત્રણ દેવા આવ્યા અને ત્યારે એટલું જ કીધું કે બાપુ, રાવણના ઘરે રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, આપ પધારજો. એટલે કવિ દાદને કહેવું પડે કે આ દેશની ગરિમા કંઈક જુદી છે. શબ્દ એક શોધો તો અહીં સંહિતા નીકળે અને કૂવો ખોદો તો અહીં સરિતા નીકળે. સાહેબ, અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. મારો મારોની બલાંગુ બોલતે, તલવારની ખખડાટીઓ બોલતી હોય, શંખના નાદ થતા હોય, હાથીની એમ કહેવાય કિકરાટીઓ થતી હોય, ઘોડાની હહણાટીઓ થતી હોય, એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. હે, યુદ્ધની વચ્ચે એમ કહેવાય ગીતા નીકળે. અને મને આનંદ એક વાત બહુ ગમે છે કે હજુ કોઈ આમાલી બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ. જો દાદ બાપુ લખે છે, હજુ કોઈ આમાં બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા, રાવણ જેવા હજી બીતા બીતા નીકળે. કઈ લક્ષ્મણની રેખા? અભિનંદન જેવા, તેમાં જેવા પાવરફુલ ઓફિસર કે જેની હજી એમ કહેવાય પોસ્ટિંગ થાય તો અમુક અમુક માણસો ઓટોમેટિક ગામમાં ક્રોસથી નીકળી જાય. નકર નવી ભરતીના પીએસઆઈ ઉભેલા ને ચાર સવારી મેં મોટરસાયકલ વાળો નીકળ્યો. સાહેબે સીટી મારીને કીધું કે ઊભી રાખ, ઓલે નાન્યા સોટાડી દીધી. એ કે હું છે સાહેબ, કેમ શાર બેહાડ્યા? તો ઓલો પાસું વાળું જોઈને કે લે પાંચમો કારે ઉતરી ગયો. સાહેબે રાજીનામું દઈ દીધું કે આ ભામ ભેગી નોકરી કરવી કેમ? નહીં, સમય આવી ગયો છે ભાઈ, એક બનો અને ભારત માતાના ખરા સપૂત બનો. દેશ માટે બલિદાન દેવું પડે ને. જો મરવાનું તો ફાઇનલ છે જ તે, આપણે જન્મ લીધો એટલે મરવાના જ છીએ. મોતથી બીવાની મિત્રો બિલકુલ જરૂર નથી. એનો પુરાવો એ આપું કે મોત આવશે ત્યારે આપણે નહીં હોઈએ, જ્યારે મૃત્યુ આવશે ત્યારે આપણે હશું જ નહીં, તો ડરવાનું શાનાથી? અને ત્રીજી વાત, યુવાનો ભરતી થાજો અને ભારત વર્ષ માટે એક આર્મીનો યુવાન કે પોલીસનો યુવાન જ્યારે શહીદ થાય ત્યારે એનો ખરેખરો આખો દેશ કરતો હોય. બાકી મરી જાઉં ને તો હગાવાલા ત્રણ ચાર જણા આવે છે, કાંઈ બીમાર હતા આજે ના બે જીતા કાંઈ નહોતું, ખાલી ફેફસા જામી ગયા ચા. નહીં, પણ આ દેશનો યુવાન જ્યારે ભરતી થતો હોય ને મિત્રો, ત્યારે હૃદયમાં એટલું જ લખીને ગયો હોય કે કા તિરંગો લહેરાવીને આવી અને ક્યાં તિરંગામાં લિપટાઈને આવીશ સાહેબ.
હા, મારી તમારી ફરજમાં આવશે. અને આપણે ગુજરાતના છીએ એટલે કહું, બહુ ઓરું પડે. યુપી બિહારને તો બહુ વાર લાગશે ત્યાં પોગતા ઓલાને. જાગૃત મારે ને તમારે થવું જોશે. અને સહી જ આ મેળાની અંદર કોઈ પ્રકારની ખોટી અફવા ઉડાડે કોઈ તો બિલકુલ ભરોસે રહેજો, ખોટે ખોટી દોડધામ ન કરવા મળતા. હા, એકવાર આપણે એવું બન્યું હતું ખોટે ખોટું તે બે પાંચ છોકરા યુવાનો દબાઈ ગયા માણસોમાં. નહીં, સેનાથી સેનાથી ભાગવાનું, આવી જ ગયા છીએ. અને ત્રીજી વાત કે જેવા અભિનંદનને પકડે અને સીધી પાર્લામેન્ટ બોલાવે અને પાકિસ્તાનના વડાપ્રધાન પહેલો જ નિર્ણય લઈ લે કે નહીં, અમે આવતી જ કાલે એને રિહા કરીએ છીએ. શું કામ? અહીંયા એવો ડાલા મથો હાવજ બેઠો છે ને, ઈ એને ખબર છે. હા, જેવી તેવી વસ્તુ, આવો નિર્ણય તાત્કાલિક પહેલી વાર લેવાનો છે, નહીતર એ એ ઇન્ટરનેશનલ કાયદો છે, સો ટકા સો પણ પણ એટલો બધો તાત્કાલિક નહીં. એના રિપોર્ટ મગાવે, ખરેખર આ તમારો યુવાન છે, આમ છે, ગોળી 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 ગોળીને બહુ લાંબુ કરે. પણ આ તો નિર્ણય પાર્લામેન્ટમાં જ સીધો નિર્ણય લીધો, હમ કલ હમકો રિહા કરતે હૈ. હા, કહેવત છે કે મર્દોને મહાણે જાજો પણ હિજડાની જાનમાં ન જાતા. અને મરદના મહાણે જાહો ને તોય કોક તમને અભિનંદન આપશે, અને આવો અભિનંદન પાછો દેશને આપશે કોક. હે, એટલે જ કવિ કાગ બાપુનો દુહો છે, ઘરે ને ઘરે ન હોય જેના ફળિયામાં કુંજર ફરે, પછી એને વયની વાતું ન હોય, ઓલા કેહર બચાને કાગડા મારી ભેં વૈયા દે ને પછી ચડજે મારી હેરીએ, તું ઘર બારું નીકળતું નહીં જ તે. અને આવા યુવાનો શું કામ છે ખબર? આ દેશમાં આવી માવું બેઠી છે એટલે. હમ બાપુ, અમે પરદેશમાં સદગુરુની કૃપાથી, બાપુની કૃપાથી, ગિરનારી મહારાજની કૃપાથી, આપ બધાની કૃપાથી અમે જેટલા દેશમાં આટા મારીએ છીએ, પણ પરત આવીએ ત્યારે કોઈક પૂછે કે પરદેશમાં અને ભારતમાં ફેર શું છે, તો ભટ્ટદાદા ચોખ્ખું કહે છે, ચેલેન્જ મારી, કે પરદેશની સ્વચ્છતાને પ્રણામ, એની શિસ્તને પ્રણામ, પણ મારા દેશ જેવી માં અમને ક્યાંય જોવા નથી મળતી સાહેબ. આપણી માવુના ઓઢણા એવા છે ને સાહેબ, માં કહીને તા કાળજું ભરાઈ જાય એવી માવું હજી જોવા જોઈએ છે ને, એવી માવું બેઠી છે. આ મમ્મી શબ્દ તો અંગ્રેજોએ આપણને પકડાવી દીધો. ખોટે છે સાહેબ? આ પાછા પરદેશમાં મમ્મી નથી બોલતા, આપ બધા તો ખૂબ જાવ છો ખબર, ત્યાં મોમ કે, મમ્મી નથી કહેતા કોઈ. મમ્મી તો અહીંયા હાલવી દીધું. કીર્તિભાઈને જોરદાર તાળીઓના ગડાથી વધાવો.
ડાયાલાલ, અરે હવે જાહેરમાં કહે છે સાહેબ, કારણ કે હવે સ્ટેજ ઉપર તોય થોડા થોડા અંતરે બેસી, મર્યાદાના માણસ રહ્યા ને, અને મર્યાદા તો જાણે કેમ અમારી બે પહેલી જન્મ લેતી હોય, એટલે અહીંયા આમ બેસી. પણ my heart is Kirtidan. સાહેબ, આ એવો ગરવો ગાયક ભગવાને આપણને આપ્યો છે કે સ્ટેજનું આખું આમ લેવલ ઉપાડી લીધું. આમ કૈલાસ ખેરને આના ગીત સાંભળવા પડે છે. કાલે હતા અહીંયા સ્ટેજ ઉપર, પણ જીરે સખી મંગલ ગાવોજી એ કીર્તિદાનભાઈએ ગાયું ત્યારે રાજસ્થાનમાં કૈલાસભાઈનો કાર્યક્રમ હતો અને એણે કીધું કે મેને પહેલે મેને ગાયા, લેકિન કીર્તિદાનજીને ગાયા એસા મેં નહીં ગા શકતા. અને આવું સ્વીકારે છે ને એટલે કૈલાસ ખેર મોટા કહી શકાય. આવું સ્વીકારવું ને સાહેબ જાહેરમાં એ નાની માના ખેલ નથી. એટલે આમાં આપણું બધું છે, જે તમે સાપ દબો એ નીકળે ફાટ દે, અરે મગજમાં સીતવો એવું નીકળે. બસ ગિરનારની ગોદમાં કહે કે એને ખૂબ તંદુરસ્ત રાખે અને ખૂબ લાંબી આયુ આપે, જેથી કરીને આવા સ્ટેજ ઉપર આવા નવા કલાકારો આવતા રહે ને આપણી સંસ્કૃતિના ગીત ગવાના કરે સાહેબ.